નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર તેર એટલે કે જે પ્રોજેક્ટ નંબર તેર આપેલો છે રસોડું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે ધોરણ ત્રણની, તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રોજેક્ટ અથવા તો બધા જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. અહીંયા તમે જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ તેર રસોડું. હવે અહીંયા કહ્યું છે કે તમારા ઘરમાં રસોડાની સામગ્રીની યાદી બનાવો, તે શેમાંથી બનેલ છે તેની નોંધ કરો. આ સામગ્રીની લંબાઈ પહોળાઈ માપો અને તેના આકારની નોંધ કરો. તમારા માતા કે પિતા અથવા તો દાદા દાદી પાસે બેસી રસોડામાં ચા, ખીચડી, ભોજન બનાવવાની પ્રક્રિયા જુઓ અને તેની વિગતે નોંધ કરો. ચાલો, ઘરના રસોડાની સામગ્રીની યાદી આપણે જોઈએ તો એમાં આવશે ચમચો. ચમચો તો શેમાંથી બને? તો કે સ્ટીલ અને પ્લાસ્ટિકમાંથી બનશે. લંબાઈ એની વીસ સેન્ટીમીટર છે, આકાર એનો લાંબો અને પાતળો હોય છે. ત્યાર પછી આપણે થાળી જોઈએ તો થાળી શેમાંથી બનેલ છે? તો કે સ્ટીલ અને પ્લાસ્ટિકમાંથી. લંબાઈ એની જોઈએ તો વ્યાસ છે ત્રીસ સેન્ટીમીટર, એનો આકાર છે ગોળ. ચાલો, ત્યાર પછી આપણે કટોરી જોઈએ તો કટોરી શેમાંથી બનશે? તો કે સ્ટીલમાંથી. લંબાઈ તો કે એની વ્યાસ દસ સેન્ટીમીટર અને ઊંચાઈ પાંચ સેન્ટીમીટર છે. આકાર એનો જોઈએ તો ગોળ હોય છે. ત્યાર પછી જોઈએ તવી, તો તવી શેમાંથી બને છે? તો કે લોખંડ અને નોનસ્ટિક કોટિંગમાંથી. લંબાઈ એનો વ્યાસ છે પચીસથી ત્રીસ સેન્ટીમીટર અને આકાર છે એનો ગોળ. ચાલો, ત્યાર પછી પ્રેશર કુકર શેમાંથી બનેલ છે? તો કે એલ્યુમિનિયમ અને સ્ટીલમાંથી. લંબાઈ એની વ્યાસ છે પચીસ સેન્ટીમીટર અને ઊંચાઈ છે વીસ સેન્ટીમીટર, આકાર એનો નળાકાર છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ચા બનાવવાની સામગ્રી. એટલે ચા બનાવવાની સામગ્રીમાં જોઈશે ચા પત્તી, પાણી, દૂધ, ખાંડ, એલચી, કપ, તપેલી, ગળણી વગેરે. હવે એ બનાવવાની પ્રક્રિયા તો જો સર્વપ્રથમ તો ગેસ ઉપર તપેલી રાખી અને પાણી ઉકાળો. હવે ઉકળતા પાણીમાં ચા પત્તી ઉમેરો, સ્વાદ અનુસાર ખાંડ ઉમેરો, એલચી ક્રશ કરીને ઉકળતા પાણીમાં નાખો, ત્યારબાદ દૂધ ઉમેરો અને બે ત્રણ મિનિટ માટે ઉકાળો. ચા ગાળવા માટે ગળણી વાપરો અને કપની અંદર પીરસો. તો આ રીતે આપણી ચા જે છે તે તૈયાર થશે. ત્યાર પછી આ વાનગી બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલા વાસણના ચિત્ર અહીં દોરો. તો સર્વપ્રથમ તો તમે ગળણી દોરી શકો, ત્યાર પછી તમે જોઈ શકો છો કે કીટલી દોરી શકો અને કપ રકાબી દોરી શકો. આટલી વસ્તુઓનો ઉપયોગ થશે. મિત્રો, ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો, પીડીએફ અને બુક જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. આ ઉપરાંત અહીંયા કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને આપણી આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચૌદના સંપૂર્ણ સોલ્યુશન સાથે.